નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે જ્યારે ગુજરાતમાં વરસાદનું જોર વધી રહ્યું છે ત્યારે આજે તારીખ સત્તર ઓગસ્ટના રોજ પંદર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યના અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, ખેડા, આણંદ, ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, સુરેન્દ્રનગર, બોટાદ જિલ્લામાં મધ્યમ અને ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, ગઈકાલે રાજ્યભરમાં કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ડાકોરમાં જય રણછોડ માખણ ચોરના નાદથી ગુંજી ઉઠ્યું હતું. ભાવનગરના યુવાને રચ્યો છે ઇતિહાસ. મિત્રો, એશિયાટિક સિંહ પર વિશ્વમાં પહેલું સાહિત્ય લખીને બનાવ્યો છે વર્લ્ડ રેકોર્ડ. જુગારીઓ ઝડપાયા છે. ભાવનગરમાં જાહેરમાં જુગાર રમતા બાર જેટલા શકુનીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. અન્ય મહત્વના સમાચારો પર નજર નાખીએ તો ચૂંટણી પંચ નવી દિલ્હીમાં બપોરે ત્રણ વાગે પ્રેસ કોન્ફરન્સ કરશે. આમાંથી કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના આરોપોનો જવાબ આપી શકે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારકા એક્સપ્રેસ વે અને અર્બન એક્સટેન્શન રોડનું ઉદ્ઘાટન કરશે. ઉપરાષ્ટ્રપતિના પદ માટે એનડીએના ઉમેદવારની પસંદગી થશે. ભારતીય વાયુસેનાના ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લા ભારત પરત ફરી રહ્યા છે. તેઓ પ્રધાનમંત્રી મોદી સાથે મુલાકાત કરશે. બિહારમાં રાહુલ ગાંધી વોટ અધિકાર યાત્રા શરૂ કરશે. આ યાત્રામાં તેજસ્વી યાદવ સહિત અનેક નેતાઓ ભાગ લેવાના છે. અમરેલી અને ભાવનગરમાં પાણીમાં ધસમસતા પ્રવાહમાં કાર ફસાઈ ગઈ. ગોંડલમાં બે કલાકમાં સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. અઠ્યાવીસ તાલુકામાં એકથી લઈને અઢી ઇંચ જેટલો વરસાદ નોંધાયો, જ્યારે જૂનાગઢ જિલ્લામાં પણ એકવીસ પોઈન્ટ ચોત્રીસ ઇંચની આસપાસ વરસાદ થઈ ગયો છે. બીઆરટીએસ બસની ટક્કરે રોડ ક્રોસ કરી રહેલા રાહદારીનું મોત. અકસ્માત બાદ ડ્રાઈવર ફરાર. કૃષ્ણનગર બીઆરટીએસ બસ સ્ટેશનના ટ્રેકમાંથી રસ્તો ક્રોસ કરતા હતા. વરસતા વરસાદમાં રાત્રે બાર વાગ્યાને ટકોરે કૃષ્ણના વધામણા કરવામાં આવ્યા. ભાવનગરમાં નંદ ઘેર નંદ ભયો, જય કનૈયા લાલ કી ના નાદથી મંદિરો ગુંજી ઉઠ્યા. ઠેર ઠેર આતશબાજી સાથે મટકી ફોડના કાર્યક્રમો પણ કરવામાં આવ્યા હતા. બનાસકાંઠામાં વરસાદનું આગમન. અમીરગઢ, ઇકબાલગઢ સહિત અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા જોવા મળ્યા. ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.